નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસના વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે આજરોજ નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં આવેલ તાડફળિયામાં નવી ડ્રેનેજ લાઇનના કામનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા સોળ લાખ વીસ હજારના ખર્ચે નિર્માણ પામનાર ડ્રેનેજ લાઇનના ખાતમુહૂર્ત પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, પૂર્વ શહેર પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત પાલિકાના સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. તાડફળિયામાં નવી ભૂગર્ભ લાઇન નિર્માણ બાદ સ્થાનિકોની વર્ષો જૂની સમસ્યાઓનો અંત આવશે.
આજ રોજ નરેન્દ્ર મોદીજીની પ્રેરણાને લઈને વોર્ડ નંબર બેમાં તાડફળિયા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા સોળ લાખના ખર્ચે ડ્રેનેજ લાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વર્ષોથી સમસ્યા હતી, એનું આજે નિરાકરણ લાવવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના, પૂર્વ શહેર પ્રમુખ નરેન્દ્રભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ જગદીશભાઈ, પૂર્વ પ્રમુખ વિનયભાઈ, ઉપપ્રમુખ ભાવેશભાઈ અને વોર્ડના સભ્ય શ્રી શિલ્પાબેન, વિરલબેન ને અહીંયાના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.
પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.